એથી આગળ કહું, ક્ષમા આ પણ યમ છે. કોઈ આવીને કદાચ બે શબ્દ બોલી જાય ને સાહેબ, હશે ભાઈ હશે, જતું કરો. ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા એ વીરોનું આભૂષણ છે મારા બાપ. મને યાદ આવે પ્રાતસ્મરણીય શ્રીમદ રાજચંદ્રજી વલસાડની બાજુમાં ધરમપુરમાં બિરાજતા. એના ત્રણ વાક્યો મને બહુ ગમે. જતું કરો, જાતે કરો અને બધું જ જોયા કરો. શ્રીમદ રાજચંદ્ર, જતું કરો, જાતે કરો. કોઈ આવીને બે શબ્દ આમ બોલી જાય, કોઈ આવીને બે શબ્દ આમ બોલી જાય, કરે ને સાહેબ એને બધાય કે, કોઈ ન કરે એને કોઈ કહેવાનું નથી. એટલે અહીંયા પણ આ ભગીરથ કાર્યમાં જે જે આયોજક મંડળ છે, જે જે સેવકગણ છે સાહેબ, અહીંયા જે જે આ તો આપણે આજે કથાનો સાતમો દિવસ છે સાહેબ, પણ આવડા લોકોની તૈયારી તો ત્રણ ચાર મહિના અગાઉથી. એમાં અમારે બાપ કાકા અને દુદાભાઈ ને અમારા સાહેબ ને કેટલા રવજીભાઈ કેટલા કેટલાના નામ બોલું મારા બાપ. આ બધા ત્રણ ત્રણ મહિનાથી આયોજન કરતા હોય ત્યારે આ સરસ મજાનું આપણે આયોજનમાં આ લાભ લઈ રહ્યા છીએ સાહેબ. અને એમાં પાંચ આ કથા પૂરી થશે ને પછી પાંચ આમ બોલવા વાળા હશે ને આમ બોલવા વાળા હશે સાહેબ. આપણે કથા જોઈ ગયા છીએ હનુમાનજીની, હે લંકા હળગાવીને આવ્યા ને તેથી બધાએ વાવો થાબડો તો વાહ હનુમાન, હે વાહ અંજનીના જાયા. પણ એ જયારે સુષેણ વૈદ્ય આવીને કીધું ને કે લંકા બાળીને એમાં એ ઔષધિ હતી ને એ બળી ગઈ, તેથી બધાએ હનુમાનજીને જેમ તેમ કહેવા લાગ્યા, તને આવું ડાપણ કરવાનું કોને કીધું તું? એટલે કોઈ આમે બોલશે મારા બાપ અને કોઈ આમે બોલશે. જતું કરો, જાતે કરો, જેટલું બને ને એવું બીજાને કામ ન ચીંધવું. ઘણાની એવી ટેવ હોય સાહેબ, આપણે એને કામ બતાવીને બોલું આમ કરી નાખજો ને, એટલે એ પાછો બીજા ત્રણ જણાને બોલાવીને એમ કે આમ કરી નાખજો, પણ તું કરી નાખ ને ભાઈ. એટલે એના કરતા કોઈને ન કહેવું, આપણાથી જેટલું થાય ને એટલું આપણે કરી લેવું મારા બાપ. જાતે કરો. અને બહુ મહત્વની વસ્તુ, જે કાંઈ પણ થઈ રહ્યું છે ને બસ આને જોયા કરો. ये नामुमकिन है कि दुनिया अपनी मस्ती छोड़ दे, इसलिए ए नादान तू ये बेकार बस्ती छोड़ दे। જોયા કરો મારા બાપ, જે ધાર્યું હશે ને એ થવાનું છે. ક્ષમા અને પવિત્રતા, તન મન ધનથી પવિત્ર થઈને રહીએ, આને યમ કીધા છે. આ અષ્ટાંગ યોગમાં આ દસ પ્રકારના યમની ચર્ચા મેં તમને કીધી કરી. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, દયા, સરળતા, ધૃતિ, ક્ષમા, મર્યાદિત આહાર અને પવિત્રતા.
રાજન, પેલા આ દસ યમ ને તારે સિદ્ધ કરવા પડે, પછી તને હું હવે નિયમ બતાવીશ.